અરે હું તમને ખોળ ખોળ કરું, તમે જોઈ ને ભાઈ મળો અહીંયા. આ બે જણીએ છે સિંગમાં જઈને બેસી જઈએ. હે, તમને હું કેટલું ખોળું? આવે છે બેસી જવાનું? હંધાઈ હંધાઈ જે પાછી જોઈ રહી. હા, આ જો ને. હે કાલુ, હે કાલુ, આ સિંગમાં બેસવાનું હતું. હવે ઉનાળો આવી જાય એટલે હવે સિંગમાં બેસી જાય. હે, જબરું, તમે તો સિંગમાં બેસી ગયા. પાછી ચેવી જોઈ રહી. હા, હે, આવી તો બેસી જવાનું નહીં? બહુ મજા આવે. હા, ઠંડુ ઠંડુ લાગે નહીં? હે દોડે, આમ જો, દોડે દોડે, બહુ મજા આવે. આ બેસી ને, આ બેસી જો છે.
હા, તો મન્નુ, મન્નુ,
અલી, આ તો મોટી મનનું, હું તો વળી કીધું નાની. હા,
મન્નુ,
આ તો મોટી. હું તો કહું ધોળો બી આવ્યો. આ મનનું ને કાલું બે.
આ કાલ
હા,
જબરા બેહી ગયા છે.
હે કાળો, ના ના પલળો.
ચકુ જવા.
અલે તમે બે જણીએ બે જી, હું તો કહું એક. હ,
કેવા બેહી ગયા છે મન્નુ, કાલુ રાગ થઈ ગયો તમારે.
હું તો વળી કીધું પેલી આરી ને આરી ધોળું. હ, પણ વાને ચોલ્લો હ ને શેકડી.
હા, મન્નુ દોડું તો
આ મનુડી હ. એટલે હું જ કીધું ચમ બોલતી નહીં? પેલી તો ધોળી હોય તો એમ કે કે મિયાવ. અને આ તો મને તું તો જબરી હો મારી યાર, તું તો જબરી હે યાર, તને ખબર નહીં પડતી? હે કાલુ, તને ખબર નહીં પડતી? તમે તો જબરા બેસી ગયા સિંગમાં. મજા આવે, મજા આવે, મજા આવે તને? હે, પાછો ઊંચું જોશે, આમ જોશે, આમ જોશે. હે, બહુ મજા આવે, બહુ મજા આવે. હે માલું હાલો ચોકલું જબરું તો તો બેસી ગયું. હે મારું છોકરું જબ, તમને જબરે મજા આવે નહીં? હે, તને જબરે મજા આવે નહીં? હે મન્નુ, હેડો નીચે ઉતરો, આવતા રહો, હેડો ચલો. એ આય, તું આય મન્નુ, આય આય, ચલે લેડો, ચલો હેડો હેડ. એ તું તો એક્શન સાથે ઊંઘી હ, ચેવી એક્શનથી ઊંઘી હ, જોરદાર ઊંઘી હ ને. જોર, તમે તો જોરદાર ઊંઘી ગયા ને યાર. મનુ હેડ, શું રિહાઈ જી? હા, રિહાઈ નીકળ, એકી કરવા ગઈ જો, બાથરૂમ કરવા ગઈ જી. લે, બાથરૂમ કરી રહ્યો તો. તમે તો જેવા બે વાઘની જેમ. કાલુ, એ કાલુ, તું તો જબરી બે આલી. પછી હું ખોળું તો ચોઈ ને તું મળે. હું તો કેટલી બધી જગ્યાએ ખોળી આવી. મને શું કહું, તું આ સિંગમાં બેસી જઈ. હે, કાલ્યું માલે કાલ્યું, કાલ્યું, મને તો એવું થાય ને કે આમ તને બટકે ને બટકે ખાઈ જાઉં. હા કાલુ, તને બહુ મજા આવે. હે, ચેવો પાછું જોઈ રહ્યો આ, ચેવો પાછા હાથથી મોબાઈલ પકડવો છે. યા, મોબાઈલ પકડવો તારે? હે, મોબાઈલ પકડવો? પકડજે, પકડ મોબાઈલ, પકડ મોબાઈલ, પકડજે મોબાઈલ, પકડ, પકડ મોબાઈલ, મોબાઈલ પકડ. ચલો વાત કરા. કબૂતર આવ્યું. હા, શું જોવે છે તું? શું જોવે છે? કબૂતર જોવે છે? હે, કબૂતર જોવા નહીં. ચાલ બાર, નો બહાર નીકળ, હેડ. હવે ગરમી આવી છે ને, એના હિસાબે તમને સિંગ હારી ગમે. હા, સિંગમાં બેસવું ગમે. હે હે ને મનનું કાલુ, આમ ઊંચું તો જો. કાલ્યુ, ઓ માલું કાલ્યુ, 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 કાલુ, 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 કાલ્યુ. કબૂતર અહીંયા હોય એટલે તમે એવું કરી રહ્યા નહીં? હે, ચલો હવે મૂકી દઈએ, મૂકી દઈએ. ચલો ટાટા કહી દે. નીકળ્યા બહાર. યાર, તારા નહીં નીકળવું? ચાલ બહાર હેડ, લે હેડ. નહીં આવું તારે? હું જોયા કરે છે? હે, તો શું જોયા કરે છે ગાંડું?